લાંબા તાણે ટીલા માર કે ઘીરે જમવા ટાણે ધોતિયા મૂકે ઢીલા, બોલો ભાઈ ભાઈ. એક તો કામને ગમતું કરો અથવા ગમતું કામ કરો તો જ તમને સફળતા મળે.
ત્યાં સુધી એ નક્કી નહોતું કે સિંગિંગ કરવું છે કે?
પપ્પા સાથે સરસ, પપ્પા સાથે મારે ખૂબ સારું અને પપ્પા સંગીતને પણ ખૂબ પેલું કરે, મોટિવેટ કરે, ઓછું બોલે. કારણ કે સફળતા માત્ર ને માત્ર પરસેવાથી નથી મળતી. મારા કેસમાં સફળતા મને લોહી પણ રેડાયું છે. લોહી રેડાયું એટલે મારા આખા ફેમિલીનું. કરે લોકોના ગામમાં કહીએ કે આ ગીત પાછળ કોણે મહેનત કરી હતી, અને એ પ્લેટફોર્મ હતું બિગ બોસનું, કે જે 45 કરોડ લોકો જુએ છે.
ક્યા બાત હૈ! એટલે પ્રોફેશનલ ટ્રેનિંગ કે એવું કંઈ જ નથી?
કશું જ નહીં, કે આ પ્રોજેક્ટ હવે અમારો ધોલેરા સેટ ચાલશે અને કચ્છ મુન્દ્રા તો ઓલરેડી ડેવલપ થઈ ગયું હતું, તો હવે નેક્સ્ટ શું?
હા.
અને આ લાઈન એમને બહુ ગમી ગઈ હતી. We are not asking for the money, we are asking for the credit. Credit આપો જેથી કરીને આ કળા અહીંયાની છે, લોકોને ખબર પડે. ગરવી ગુજરાતણ ઘૂમતી રે, પગમાં છે પાયલ ને ડોકમાં છે હારલો ને લાગે પૂનમિયો ચાંદલિયો.
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું ભાઈ ભાઈ ફેમ સિંગર અરવિંદ વેગડાને, રવિવારે બપોરે 12:30 કલાકે અને રાત્રે 9:30 કલાકે, ઓનલી ઓન TV 13 Gujarati.